અલગ અલગ નેતાઓને નજરકેદ કરવામાં આવ્યા છે, ક્યાંક અટકાયત કરવામાં આવી છે તો ક્યાંક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. અત્યારે આપણી સાથે લાઈવમાં પાર્થિવરાજ જોડાયા છે. પાર્થિવરાજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા પણ છે. પાર્થિવરાજ, સ્વાગત છે સ્વમાન પર.
આભાર સાગરભાઈ.
પાર્થિવભાઈ, હવે શું થયું સવારથી તમારી સાથે અને ક્યાં છો અત્યારે હાલ?
વહેલી સવારથી મારા ઘરે ખૂબ મોટા પ્રમાણમાં પોલીસ હતી.
જી.
પોલીસને મારા ઘરે ખડકી દેવામાં આવી. સૌથી મોટો સવાલ એ છે કે પ્રધાનમંત્રી અમદાવાદ શહેરમાં આવે તો મને શહેરના નાગરિક તરીકે અમદાવાદ શહેરમાં બહાર નીકળવાની પરવાનગી નથી. મારો શું વાંક કે હું કોંગ્રેસનો કાર્યકર છું, કોંગ્રેસનો પ્રવક્તા છું, એટલો જ વાંક. મેં કોઈ કાર્યક્રમ કર્યો હોય, વિરોધ પ્રદર્શન કર્યો હોય, ત્યાં ધરપકડ થાય, અટકાયત થાય, સમજી શકાય. પણ આ તો ઘરની અંદર આવે, બેડરૂમ સુધી આવે પોલીસ અને ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી. આ તો મારા મધર ઉંમરલાયક છે, નીચે હતા, હું ઉપર સૂતો હતો અને આટલી બધી પોલીસ જોઈને સ્વાભાવિક રીતે એમને પણ ડર લાગે. ત્યારે મારું સ્પષ્ટ માનવું છે કે લોકતંત્રમાં આ પ્રકારનું લોકતંત્ર કદાચ વિશ્વમાં ક્યાંય નહીં હોય કે પ્રધાનમંત્રી કે સત્તા પક્ષના નેતા આવે અને વિરોધ પક્ષના નેતાઓને જેલ ભેગા કરવા, પોલીસ કસ્ટડીમાં લઈ લેવા, અથવા તો એમને અમે તો એમ કહીએ છીએ કે શું કામ ફરી ના શકે છૂટથી, શું વાંધો શું છે? અચ્છા, કદાચ વિરોધ પક્ષ તમને સવાલ પૂછવા આવે તો સવાલ પૂછવો પણ વિરોધ પક્ષની જવાબદારી છે અને સવાલનો જવાબ આપવો એ સત્તા પક્ષની જવાબદારી છે. ત્યારે મારું સ્પષ્ટ માનવું છે સાગરભાઈ કે આ આજે જે પ્રકારની ઘટના ઘટી રહી છે એ ધોળા દિવસે લોકતંત્રની હત્યા છે.
પણ એવું તો તમે શું કરી નાખવાના હોય છે કે તમને આવું બધું કરવું પડે છે?
દિવસે હત્યા થઈ રહી
શું કંઈ તમે કોઈ વડાપ્રધાન માટે ખતરારૂપ છો કે તમે કંઈ તમારી જોડે એવા કોઈ ડેટા છે કે જે તમને આજે ત્યાં જઈને તમે રિવીલ કરવાનો છો?
એટલે મને એ જ નથી ખબર પડતી, શું પોલીસને એવું લાગે છે, તંત્રને એવું લાગે છે કે અમે કંઈ પ્રધાનમંત્રી ઉપર હુમલો કરવાના છે? તો ક્લેરિટીથી કે એમને એવું લાગે છે કે વિરોધ પક્ષના લોકો એ ગુનેગારો છે, ગુંડાઓ છે, તો ક્લેરિટીથી કે.
બરાબર.
પણ પ્રધાનમંત્રી ગુજરાતના કોઈ પણ શહેરમાં આવે એટલે વિરોધ પક્ષના નેતા, કોંગ્રેસના નેતાઓને કાં તો હાઉસ એરેસ્ટ કરવામાં આવે, અટકાયત કરવામાં આવે, પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવે, સમજાતું નથી.
એટલે આ અટકાયત કયા પ્રકારની હોય છે? તમને કોઈ વોરંટ કે આવું કંઈ આપ?
હું રહું છું ઘોડાસર વિસ્તારમાં, પ્રધાનમંત્રીનો કાર્યક્રમ નિકોલમાં છે, હું નિકોલમાં હોઉં ને મારી ધરપકડ કરે સમજાય છે. હું ઘોડાસરથી નિકોલનો વિરોધ કરવાનો છું તો એ મને કહો તો સમજાય.
આમ તો આપણે
હલો.
હા, આમ તો આપણે વૈશ્વિક નેતાઓની વાત કરતા હોઈએ છીએ અને
અને મને સાગરભાઈ ગુજરાત પોલીસ ઉપર દયા આવે છે. ગુજરાત પોલીસ ઉપર દયા એટલા માટે આવે છે કે ગુજરાત પોલીસ પાસે બીજા ઘણા બધા કામો હશે, એને મૂકીને અમને જાણે મહેમાનો એવી રીતે સાચવવા પડે, અમને બેસાડી રાખવા પડે, તો દુઃખ થાય આપણને કે ગુજરાત પોલીસને આ કામ કરવા પડે. ગુજરાત પોલીસ પાસે બીજું ઘણું બધું કામ છે. ચોરને પકડવાના છે, લૂંટારાઓને પકડવાના છે, મર્ડરરને પકડવાના છે, બળાત્કારીઓને પકડવાના છે, ચોરી લૂંટ રોકવાની છે. ત્યાં વિપક્ષના નેતાઓને પકડવા કરતા એ બધાને પકડે તો વધારે સારું.
આપણે જે બીજેપીના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એવું કહે છે કે વૈશ્વિક નેતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, તો વૈશ્વિક નેતાઓના આપણે બીજા વિડીયો જોઈએ તો ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા હોય અને કોઈના ઘાસ પર ઊભા ઊભા કરતા હોય ને એ સિટીઝન એવું કહી દે કે ભાઈ થોડા આગા રહીને પ્રેસ કોન્ફરન્સ કરો, તો એની અટકાયત નહીં થતી.
વિશ્વના ઘણા બધા દેશોમાં તો રાષ્ટ્રપતિ અને એમના પ્રધાનમંત્રીઓ સાયકલ ઉપર પણ ફરતા હોય છે અને વગર સિક્યોરિટીએ પણ ફરતા હોય છે, એવા ઘણા કિસ્સાઓ જોયા છે. પણ આ તો જેની તારીફ કરતા હતા જે પ્રધાનમંત્રી, એના ઉપર એ લોકોએ ટેરિફ લગાડી દીધો ટ્રમ્પે. હવે કયા પ્રકારના વૈશ્વિક નેતા છે? એટલે સ્પષ્ટપણે વૈશ્વિક નેતા હોય તો આપણે બધા નેતાઓને, વિપક્ષના એમપીઓને બીજા દેશોમાં સમજાવવા માટે ના મોકલવા પડ્યા હોય હશે, પણ એ ચર્ચામાં મારે નથી પડવું. પણ મુખ્યત્વે મુદ્દો એ છે કે આ ભારતનું લોકતંત્ર શું રાહુલ ગાંધી જે દિવસે અમદાવાદમાં આવશે, ભાજપના બધા નેતા, મેયર થી લઈને ધારાસભ્યોને પોલીસ કસ્ટડીમાં મૂકવામાં આવશે? શું એમને હાઉસ એરેસ્ટ કરવામાં આવશે? નેતા તો એલઓપી એ પણ છે, લીડર ઓફ ઓપોઝિશન.
તમારા બીજા કયા કયા સાથી મિત્રોને હાઉસ અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એમની શું પરિસ્થિતિ, કોઈની સાથે વાત થઈ તમારી?
તો જ્યારે પણ રાહુલ ગાંધી આવે, મારે હેમાંગભાઈ રાવલ કો કન્વીનર છે મીડિયાના, એની જોડે વાત થઈ. એમને પણ ઘણા બધા બીજા બધા મિત્રો, પોલિટિકલ મિત્રો પાસેથી મેસેજ આવે છે કે અમને પકડ્યા છે, અમને ઘરેથી નથી નીકળવા દેતા. સોનલબેન પંડ્યાના ઘરની બહાર પણ, સોનલબેન પટેલના ઘરની બહાર પણ મોટા પ્રમાણમાં પોલીસ છે.
બરાબર.
તો મને એવું લાગે છે કે લોકતંત્રમાં વિરોધ પક્ષ જીવંત રહેશે તો લોકશાહી જીવંત રહેશે, પણ લોકતંત્રમાં જો વિરોધ પક્ષને આ રીતે દબાવવાનો પ્રયત્ન થશે, દબડાવવાનો પ્રયત્ન થશે, હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન થશે, એ તો મને લાગે છે કે આ લોકતંત્ર માટે ખતરારૂપ છે. કોઈ પણ વિપક્ષ સરકાર સામે સવાલ ઉપાડે એમાં સરકારને વાંધો ન હોવો જોઈએ. ભૂતકાળમાં જ્યારે વિપક્ષમાં નરેન્દ્રભાઈ અને અડવાણી સાહેબને બધા હતા ત્યારે પણ લોકો સવાલ ઉપાડતા હતા અને ત્યારે પણ કાર્યક્રમો થતા હતા, પણ ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ નહોતી.
ખાસ કરીને એક વિડીયો ગઈકાલે હર્ષભાઈ સંઘવીએ મૂક્યો હતો કે સાવજ આવે છે, અને પછી એમણે વિડીયોમાં કોમેન્ટ સેક્શન પણ એમણે બ્લોક કરવું પડ્યું. તો જ્યારે તો એની અંદર લોકો જે રિપ્લાય આપતા હતા એ બાબતે, તો તમે તો બહાર ખુલીને વિરોધ કરો તો પછી તમને પછી આ તો બધું જવાબ તો આપવા જ પડશે ને તમારે.
એક જ મિનિટ સાહેબ. સાગરભાઈ, સાહેબે મને પાછા કે એમને વાતચીત કરવી છે, બોલાયા છે. આપણે થોડીક વારમાં પાછા જોઈન થઈએ, પ્રયત્ન કરીએ છીએ કે જોઈન થવા દેશે.
જી જી, Okay okay, હાજી
hello હલો, અધિકારી શ્રી જોડે વાતચીત કરવા માટે બોલાયા છે, એટલે હું વાતચીત કરી લઉં પછી આપને પાછો જોઈન કરું.
હાજી હાજી, બિલકુલ બિલકુલ પાર્થિવરાજ. તો અત્યારે હાલ આપણે કોંગ્રેસના નેતા પાર્થિવરાજ સાથે વાત કરી રહ્યા હતા. આ જ પ્રકારે સોનલ પટેલ અને હેમાંગ રાવલને પણ અટકાયત કરવામાં આવી હોય અથવા ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા હોય તેવા સવારથી સમાચાર છે. આજે વડાપ્રધાન Narendra Modi Ahmedabad ખાતે આવી રહ્યા છે ત્યારે અલગ અલગ કોંગ્રેસના નેતાઓને હાઉસ અરેસ્ટ કે અટકાયત કરવામાં આવી છે.
એટલે હું
આ બાબતે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમારા આ જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અમને, અને સ્વમાન સાથે જોડાયેલા રહેજો. આ જ પ્રકારે અમે તમને અલગ અલગ